Keshod પોલીસે મુંબઈમાંથી ચોરી થયેલા રૂપિયા તેર પોઈન્ટ ચોત્રીસ કરોડના તેર પોઈન્ટ પિસ્તાલીસ કિલો સોનાનો ભેદ ગણતરીના દિવસોમાં ઉકેલી નાખ્યો છે. આ કેસમાં સેલ્સમેન સહિત કુલ ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. રાજકોટની જેપી એક્સપોર્ટ કંપનીના સોનાના દાગીના લઈને મુંબઈમાં રોકાયેલા બે સેલ્સમેનમાંથી એક સેલ્સમેને તેર પોઈન્ટ પિસ્તાલીસ કિલો સોનાની ચોરી કરી હતી. આ ચોરીની ઘટના અંગે રાજકોટના સેલ્સમેન અજય ધાગડાએ મુંબઈ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. ચોરી કરનાર આરોપી કેશોદના માણેકવાડા ગામનો હોવાથી મુંબઈ પોલીસે જુનાગઢ અને કેશોદ પોલીસ સાથે રાખી તપાસ શરૂ કરી હતી. ત્યારે કેશોદ પોલીસે ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે માણેકવાડા ગામથી જિગ્નેશ કુછડિયા, યશ ઓડેદરા અને નાથા કુછડિયાને રૂપિયા તેર પોઈન્ટ ચોત્રીસ કરોડના સોના સાથે ઝડપી પાડ્યા હતા. પોલીસે તમામ સોનું સફળતાપૂર્વક રિકવર કર્યું છે. ઝડપાયેલ આરોપી નાથા કુછડિયા અગાઉ હત્યાના ગુન્હામાં સંડોવાયેલ હોવાનું પણ સામે આવ્યું છે.
અ, ગઈ તારીખ વીસ છ બે હજાર પચીસના રાજકોટના એક ડાયમંડના વેપારી છે, જેઓનું નામ અ, અજયભાઈ સુરેશભાઈ ધાગડા, રહે જામનગર રોડ, રાજકોટવાળા, કે જેઓનું પોતાનું અ, રાજકોટ ખાતે જે જેબી જ્વેલર્સનું મોટો શોરૂમ છે અને તેઓના કર્મચારી છે જિજ્ઞેશભાઈ નાથાભાઈ કુછડિયા, કે જેઓ તેઓ જેબી એક્સપોર્ટ ગોલ્ડ એન્ડ ડાયમંડ જ્વેલરીમાં નોકરી કરતા હતા. ગઈ તારીખ વીસ છ બે હજાર પચીસના રોજ તેઓ સોનું લઈ અને ત્યાં જે આમના શેઠ છે એમના ફ્લેટ ઉપર ગયા હતા બોરીવલી ખાતે. ત્યાંથી તેઓના સહકર્મચારીને અ, સ- અ, ધોખો આપી અને અ, અંદાજે જેઓનું સોનું હતું, જેઓ સેલ્સમેનની નોકરી કરતા હતા, અને અંદાજે કુલ તેર કિલો ને ચારસો પંચાવન ગ્રામ જેટલું સોનું મુંબઈથી લઈ અને નાસી ગયેલા. જે અંગેની જે અંગે મુંબઈ ખ- મહારાષ્ટ્ર ખાતે એમએચબી કોલોની પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ થયેલી અને મહારાષ્ટ્ર પોલીસ તરફથી હકીકત મળતા તેમજ અમને પણ હકીકત મળતા જુનાગઢ જિલ્લા પોલીસ, કેશોદ પોલીસ તેમજ મહારાષ્ટ્રની એમએચબી કોલોની પોલીસ સ્ટેશનના અધિકારી તેમજ કર્મચારીઓ તેમજ કેશોદ પોલીસનો સ્ટાફને હકીકત મળતા તાત્કાલિક તેઓએ સર્વેલન્સ કર્યું અને સૌપ્રથમ યશ જીવાભાઈ ઓડેદરા ને પાસેથી એક કિલો શરૂઆતમાં સોનું કબજે કરેલું અને ત્યારબાદ મુખ્ય આરોપી કે જે નાથાભાઈ હરદાસભાઈ કુછડિયા, કે જેઓ પાસે બાકીનું સોનું હોવાની હકીકત મળેલી. ત્રણેય પોલીસની ટીમોએ એકદમ સાથે મદદગારી, એકદમ સંકલન કરી અને કુલ તેર કિલો અને ચારસો પંચાવન ગ્રામનું સો ટકા સોનું, જેમાં દાગીના તેમજ ગંઠા પણ મળી આવેલા. તેઓ કુલ તમામની કિંમત તેર કરોડ ચોત્રીસ લાખ બાસઠ હજાર ત્રણસો સત્યાવીસ રૂપિયાનો કુલ સો ટકા મુદ્દામાલ રિકવર કરી અને એમએચબી પોલીસ સ્ટેશન મહારાષ્ટ્રને સોંપી આપેલો છે. આ ગુનાના કામમાં આરોપી જિજ્ઞેશ નાથાભાઈ કુછડિયા, યશ જીવાભાઈ ઓડેદરા, નાથાભાઈ હરદાસભાઈ કુછડિયા ત્રણેયની મુંબઈ પોલીસે ધરપકડ કરી અને આગળની કાર્યવાહી હાથ ધરેલી છે. અને અગાઉ આ નાથાભાઈ હરદાસભાઈ કુછડિયા અગાઉ મર્ડરમાં તેમજ દારૂના ગુનામાં પણ પકડાયેલા છે. આ સમગ્ર કાર્યવાહીનું સુપરવિઝન પોલીસ મહાનિરીક્ષક જાજડિયા સાહેબ તેમજ પોલીસ અધિક્ષક ઓડેદરા સાહેબની માર્ગદર્શન હેઠળ તમામ કાર્યવાહી કરવામાં આવેલી છે. હા, આરોપી મૂળ માણેકવાડા ગામના છે, કેશોદ તાલુકાના, જેને કારણે આપણને કેશોદ પોલીસને તાત્કાલિક હકીકત મળી અને એના આધારે તપાસ કરવામાં આવી હતી. જેઓ પોતાના ઘરની પાછળ જે નદી છે, નદીના કિનારે ઝાડ ઉપર સોનું લટકાવેલાની હકીકત મળેલી અને એના આધારે પોલીસે સમગ્ર મુદ્દામાલ કબજે કરેલો છે. અને અગાઉ જે એક કિલો હતો તેઓના આરોપીના ઘરેથી, જુનાગઢ ઘરેથી એક કિલોનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. આ મુખ્ય એનો ચોરી કરવાનો, શોર્ટકટમાં પૈસા કમાવાનો જ હતો. જે ખરેખર એમ ત્યાં નોકરી કરતા હતા અને એની સાથે જ વિશ્વાસઘાત કરીને એને નજર ચૂકીને ચોરી કરીને લઈ આવેલા હતા.